એટલે તો આપણા ગુજરાતીઓમાં કહેવત છે કે સાત પાણીનો રોટલો અને એક પાણીનીદાળ. Welcome to Chetu's Kitchen. તો આજે આપણે અડદની દાળ અને રોટલા બનાવવાના છીએ. તો અહીંયા અડદની દાળ આપણે બાફી લીધી છે અને સાઈડ ઉપર રાખી દઈએ અને હવે આપણે આનો મસાલો તૈયાર કરી લઈશું. અહીંયા આપણે એક લીલું મરચું સુધારેલું છે, 8થી 10 કળી લસણની નાખશું. એક ઇંચ આદુનો ટુકડો લીધો છે, એને પણ આપણે ઝીણું ઝીણું સુધારી અને ખાંડી લેવાનો છે. આદુ, મરચાં અને લસણ ને થોડા લીલા ધાણા આપણે આમાં ઉમેરશું. અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું અને સ્વાદ મુજબ તમે જે પ્રમાણે તીખાશ ખાતા હોય એ પ્રમાણે અડધી ચમચી જેટલી અહીંયા લાલ મરચું પાવડર ઉમેરું છું. ચપટી આપણે મીઠું ઉમેરશું અને આપણે લસણવાળી ચટણી આપણે તૈયાર કરી લઈશું. આપણે દાળ માટેનો મસાલો તૈયાર કરીએ છીએ. હવે આને ખાંડી લઈશું આપણે. તો હવે આપણે રોટલા તૈયાર કરી લઈશું. અહીંયા 1.5 કપ જેટલો મેં બાજરાનો લોટ લીધેલો છે, તો એને આપણે ચાળી લઈશું. લસણવાળી ચટણી તૈયાર કરી અને સાઈડ ઉપર રાખેલી છે. પહેલાં આપણે રોટલા તૈયાર કરી લઈશું. ને જો તમે રોટલામાં મીઠું નાખતા હોય તો મીઠું નાખજો, નહીંતર ન નાખો તો ચાલે. પણ અમારા પરિવારની અંદર રોટલા મીઠાવાળા પસંદ છે એટલે ચપટી મેં મીઠું ઉમેરી અને રોટલાના લોટને આપણે કહણી લેવું એકદમ સરસ. થોડું થોડું પાણી ઉમેરી અને રોટલાના લોટને એકદમ સરસ કહણવાનો છે, તો જ રોટલો મસ્ત થાય. એટલે તો આપણા ગુજરાતીઓમાં કહેવત છે કે સાત પાણીનો રોટલો અને એક પાણીનીદાળ. તમે થોડું થોડું પાણી ઉમેરીને દાળ બાફો તો એ દાળ મીઠી ન થાય. એક જ પાણીની અંદર તમે પહેલી જ વાર ઉમેરીને એની જ અંદર જે દાળ બફાયેલી હોય તો એ મીઠી મસ્ત દાળ થાય છે. અને થોડું થોડું પાણી ઉમેરી અને રોટલાને કહણીએ એ રોટલો પણ બહુ સરસ મીઠો થાય છે. આ ભાગથી આપણે રોટલાને કહણવાનો હોય. જેમ કહણીએ ને એમ રોટલો બહુ મસ્ત એવો થાય છે.
તો અહીંયા આપણા રોટલાનો લોટ મસ્ત એવો કહણાઈ ગયો છે અને સરસ એવો સોફ્ટ થઈ ગયો છે. તો એમાંથી આપણે રોટલાને તૈયાર કરી લઈશું. એમાંથી એક લુવો લઈ અને હાથેથી આપણે રોટલાને ઘડવાનો છે. આવી રીતે સેજ પાણીવાળો હાથ કરી અને બોલ જેવું ગોળ ગોટો તૈયાર કરવાનો છે. બોલ તૈયાર કરવાનો આવી રીતે. આવી રીતે આપણે વાટકી જેવું તૈયાર કરવાનું છે. હવે રોટલાને આપણે ઘડી લેવાનો છે. તમને એવું લાગે કે સેજ હાથમાં ચોટે છે તો સેજ પાણીવાળો હાથ કરવાનો. રોટલો આપણો તૈયાર થઈ ગયો છે. તો હવે તાવડીમાં ઉમેરી દઈશું. એ માટીની તાવડીમાં જ રોટલો સરસ થાય છે. તો તાવડી આપણી મસ્ત એવી તપી ગઈ છે. તો રોટલાને આપણે ઉમેરી દઈશું. હળવેકથી આપણે ઉમેરવાનું. હવે આપણે રોટલાની સાઈડ બદલી લેશું, એટલે કે ચેન્જ કરી લેશું. એક રોટલો થાય ત્યાં આપણે બીજા રોટલાને ઘડી લેશું. એક સાઈડ થઈ જાય અને બીજી સાઈડ પલટાવીએ ત્યારે આપણે રોટલાને ઘડવાનો છે. હવે રોટલાની સાઈડ આપણે બદલાવી લેશું, એટલે કે પલટાવી નાખશું રોટલાને. હવે રોટલાની સાઈડ આપણે ચેન્જ કરી લેશું. હવે આ સાઈડ સરસ પાકવા દેવાનો છે. હાથેથી તમને રોટલા કરતા ન આવડતો હોય તો તમે પાટલા ઉપર ટીપીને પણ કરી શકો છો. થોડોક નીચે લોટ સ્પ્રિંકલ કરી અને થોડોક ઉપરથી સ્પ્રિંકલ કરવાનો અને પછી આવી રીતે તમે ઘડીને કરી શકો, એટલે કે ટીપીને કરી શકો છો. તો મસ્ત એવો આપણો રોટલો તૈયાર છે. મારા બા અને મારા નાની દાદી ને બધા એમ કહેતા કે રોટલો તો એવો હોવો જોઈએ કે નગારા જેવો, એટલે કે આવી રીતે ઉપરથી વાગે એને નગારા જેવો રોટલો કહેવાય. આવો રોટલો થવો જોઈએ.
રોટલો આપણો ઘડાઈ ગયો છે. આવી રીતે આપણે લઈ લેવાનો અને હળવેકથી આપણે આમ ઉમેરી દેવાનો. તો દાળને આપણે સાઈડ ઉપર ઉકળવા મૂકી દીધી હતી. આપણે લસણવાળી ચટણી તૈયાર કરતા હતા, તો આપણી લસણવાળી ચટણી પણ તૈયાર થઈ ગઈ છે. તો હવે આની અંદર ઉમેરી દઈશું આપણે ને પાછી આપણે દાળને ઉકળવા દઈશું. લસણ, આદુ અને લીલા મરચાં બધું દરદરું આપણે આમાં ખાંડવાનું છે. અહીંયા ટમેટું પણ ઉમેરી દઈશું, મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું અને લીલા ધાણા. મેં હળદર અને મીઠું નાખીને બાફવા મૂકેલી હતી દાળને. જે પ્રમાણે આછી ઘાટી તમારે જોતી હોય એ પ્રમાણે અહીંયા પાણી ઉમેરવાનું. અહીંયા આપણે અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરશું. એ ખાંડણીની અંદર આપણે મસાલો ખાંડેલો, એ ખાંડણીની અંદર અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરી અને આપણે ઉમેરી દઈશું. અને હવે પાછું આને ઉકળવા મૂકી દઈશું. ખટાશમાં આપણે અડધું લીંબુ ઉમેરશું. તમને ફાવતું હોય તો ઉમેરવાનું, ન ફાવે તો ન ઉમેરો તો પણ ચાલે. સરસ પાછું મિક્સ કરી અને ઉકળવા દેશું. ઉકળી જશે એટલે આપણી દાળ રેડી થઈ ગઈ છે. તો ઘી લગાવી લેશું રોટલામાં. તો મસ્ત એવી દાળ આપણે ઉકળી ગઈ છે અને એક સરસ એક રસ અને ઘાટી તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણી દાળ તૈયાર થઈ ગઈ છે, તો સર્વિંગ પ્લેટમાં હવે આપણે સર્વ કરી લેશું. તો તૈયાર છે અહીંયા આપણી ફૂલ ડીશ અડદની દાળ અને રોટલા અને લસણવાળી ચટણી. આની રેસીપી જોતી હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે આ લસણવાળી ચટણી તમે કઈ રીતે બનાવેલી છે. ગોળ ઘી સાથે ખાવાની ખૂબ જ મજા આવી જાય તેવી ટેસ્ટી શનિવારની ડીશ તૈયાર છે. તો આપણી ચેનલમાં અડદની દાળની ઘણી ઘણી રેસીપી, અલગ અલગ વેરાયટીની દાળની રેસીપી છે. તમે આપણી ચેનલ ઉપર જઈને જોઈ લેજો. કે જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો તો મારી રેસીપી કેવી લાગી.